વડોદરાના વોર્ડ નંબર તેરમાં લાલબાગ રોડ ઉપર કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલું તળાવ હાલ ચિંતાનું કારણ બન્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તળાવમાંથી પાણી કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવતા તળાવમાં વસતા જળચર પ્રાણીઓ બહાર દેખાવા લાગ્યા છે. ખાસ કરીને મગરોની હાજરીએ આસપાસની સોસાયટીઓમાં ભયનો માહોલ ફેલાવ્યો છે. તળાવની બાજુમાં આવેલી સોસાયટીના રહીશોનું કહેવું છે કે પાણીનું સ્તર ઘટતા મગરો બહાર આવી રહ્યા છે અને કોઈપણ સમયે રહેણાંક વિસ્તારમાં પ્રવેશી શકે છે, જેના કારણે બાળકો અને વૃદ્ધોની સુરક્ષા અંગે ચિંતા વધી છે. આ મુદ્દે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેએ પાલિકા સમક્ષ રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું છે કે કાશી વિશ્વનાથ તળાવમાં ગટર અને ડ્રેનેજનું પાણી છોડવામાં આવે છે, તે તાત્કાલિક બંધ કરવું જોઈએ. કરોડો રૂપિયાની વરસાદી પાણીની લાઈનો બન્યા બાદ પણ મોટર લગાવીને તળાવનું પાણી ઉલેચવામાં આવી રહ્યું છે, જે ખોટી નીતિ છે. બાળુ સુર્વેનો આરોપ છે કે એક તરફ ગટરનું પાણી બંધ નથી થતું અને બીજી તરફ તળાવ ખાલી કરવામાં આવે છે, તો પછી માછલી, કાચબા અને મગરનું શું? હાલ રોજના દસથી બાર મગર તળાવની બહાર દેખાઈ રહ્યા છે. તેમણે માંગ કરી છે કે વહેલી તકે મગરોને પકડીને વિશ્વામિત્રી નદી કે અન્ય સુરક્ષિત જગ્યાએ છોડવામાં આવે અને તળાવનું બ્યુટિફિકેશન તથા સફાઈ કરવામાં આવે. હવે પાલિકા શું પગલાં ભરે છે તે જોવાનું રહેશે.
અમે છેલ્લા ઘણા સમયથી એ જ રજૂઆત કરતા હતા કે કાશી વિશ્વનાથ તલાવ હોય કે લાલબાગ તલાવ, એની અંદર જે ગટરનું, ડ્રેનેજનું ગંદુ પાણી કોર્પોરેશન દ્વારા છોડી દેવામાં આવ્યું છે, એને સૌથી પહેલાં બંધ કરવામાં આવે. કાશી વિશ્વનાથ તલાવની અંદરનું જે પાણી કોર્પોરેશન દ્વારા પંપો લગાવીને ઉલેચીને તે નાખવામાં આવે છે. કરોડો રૂપિયાની વરસાદી ગટર કરાઈ તો પણ મોટરો લગાવીને પાણી કાઢવું પડે છે, તમે સમજી શકો. અને જે ગટરનું પાણી જે બંધ કરવાનું છે એ બંધ કરી નહીં નહીં શકતા અને પાણી આખો તલાવ ખાલી કરી રહ્યા છે. સારી વાત છે, ખાલી કરો તલાવ છે, પછી એને ઊંડું કરો, એ બધી કામગીરીને ફક્ત પાણી ખાલી કરે છે. હવે અંદર જે જલજીવો હતા, જે માછલીઓ હોય, કાચબા હોય, મગરો હોય, એમનું શું? કેટલી બધી માછલીઓ મરી ગઈ, એટલા બધા કાચબાને નુકસાન થયું. હવે આ મગરો દસથી બાર મગર બહાર આવીને બેઠા છે. અમારી એટલી માગણી છે કે આ મગરોને પકડીને વિશ્વામિત્રી કે કંઈ પણ છોડી દેવામાં આવે કે કોઈનું કોઈને મરણ ના થાય, કોઈને નુકસાન ના થાય, એનું બી ધ્યાન કોર્પોરેશનને રાખવું જોઈએ. અને જે વર્ષોથી ગટરનું પાણી જે અંદર આવે છે, છોડી દીધું છે, એને વહેલી તકે ગટરનું પાણી બંધ કરી દેવામાં આવે ને બજેટમાં બી કામ લેવામાં આવ્યું છે કે વડોદરા શહેરમાં મોટા મોટા તલાવો જે છે એને રિનોવેશન કરવાના, કરોડો રૂપિયા ખર્ચો કરવાના, તો એ જ પ્રમાણે અમારો જે તલાવ છે એને ઊંડું કરવામાં આવે, એને આખું નવી નવુકરણ કરવામાં આવે. કેમ કે બીજા બધા તલાવ તમે કરવાના છો, કેમ કે આ તલાવના જે વરસાદ પડતો હોય ત્યારે ઘણું બધું પાણી આ તલાવમાં ભરી જાય, પછી લોકોના ઘરોમાં જતું હોય છે. એટલે આ તલાવ ઊંડું કરવામાં આવે તો સોસાયટીને બી રાહત રહે. કેમ કે તરત જ લોકોના ઘરોમાં જાય. ને આજે પાણી ઓછું થઈ રહ્યું છે, થોડું જ પાણી રહ્યું છે, એકદમ ખાલી થઈ જશે તો કદાચ મગર બહાર આવી જાય, કોઈને નુકસાન ના કરે. એના લીધે આ કાચબા છે પકડીને વહેલી તકે એનો નિકાલ કરવામાં આવે એવી અમારી માંગ.